શૌનકાદિક ઋષિઓ નૈમિષારણ્ય ક્ષેત્રની અંદર ભેગા થયા છે અને સુતપુરાણીને પૂછે છે કે તમે અમને ભગવાન નારાયણની કથા સંભળાવી, શિવની કથા સંભળાવી, પણ અમને ઈચ્છા છે કે તમે મા ભગવતીની કથા એ તમે અમને કહો. ત્યારે સૂતજી કહે છે કે આ સંસાર જે છે એ એક કાંટાળો જંગલ છે. એ કાંટાળા જંગલથી તમને પાર થવું હોય તો તમારા પાસે દેવી ભાગવત રૂપી કુવાડો હોવો જરૂરી છે. તો ભગવતીના જે ગુણગાન છે એ કથા છે દેવી ભાગવત. એટલે શૌનકાદિક ઋષિઓ પૂછે છે કે એ દેવી ભાગવત કેવું છે? દેવી ભાગવત સૌથી પહેલા કોણે સાંભળ્યું અને એ દેવી ભાગવત સાંભળવાથી શું ફળ મળે છે? ત્યારે સૂતજી કહે છે કે અઢાર પુરાણોમાં શ્રેષ્ઠ પુરાણ એટલે શ્રીમદ દેવી ભાગવત છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચારે આપનારું એ દેવી ભાગવત છે. કદાચ તમે કોઈ એવી સાધના કરો જેનાથી ભગવાન દેવતા પ્રસન્ન થઈ જાય અને કદાચ તમે એમના પાસેથી અમર થવાનું વરદાન માંગો કે મારે અમૃત જોઈએ છે, તો એ દેવતા તમને અમૃત આપે, આ શક્ય છે. અને એ અમૃત પીવાથી તમે અમર બની જાઓ. પણ એ અમૃત જે છે કોઈ એક વ્યક્તિને અમરત્વ આપી શકે છે. જ્યારે દેવી ભાગવત જે છે એ કોઈ એક વ્યક્તિ સાંભળે અને આખા પરિવારને અમર બનાવી દેશે. આવું આ દેવી ભાગવત છે. દેવી ભાગવતથી તમે કોઈ પણ સંસારની કામના એટલે કે ભોગની વસ્તુ, એના પારાયણ દ્વારા તમે સંસારની કોઈ પણ ભોગની વસ્તુ માંગી શકો છો, એ મળે. અને સાથે સાથે યોગ પણ મળે છે. ભોગ અને યોગની કથા શ્રીમદ દેવી ભાગવત છે.
જ્યારે સર્પદંશથી પરીક્ષિત રાજાનું મૃત્યુ થાય છે, એટલે એમના દીકરાને એવો મનમાં વિચાર આવે છે, જન્મેજય રાજાને, કે મારા પિતાજીને સર્પદંશ થયો છે, એના કારણે એમનું મૃત્યુ થયું છે, એટલે એ મૃત્યુ અકાલ મૃત્યુ કહેવાય. મારે એમની ગતિ માટે કંઈક કરવું જોઈએ. સુખદેવજી મહારાજે કથા સંભળાવી. પરીક્ષિત રાજાની ગતિ તો ક્યારે જ કરી દીધી હતી. સાત દિવસની અંદર સાતે ગાંઠો છૂટી ગઈ હતી. પણ એમના દીકરા જન્મેજય રાજાના મનમાં શંકા કે ક્યાંક સર્પદંશના મૃત્યુથી ક્યાંક એમની ગતિ ન થઈ હોય તો. એટલે એ વ્યાસજી પાસે જાય છે અને વ્યાસજીને હાથ જોડી વંદના કરે છે કે મારા પિતાનું મૃત્યુ એ અકાળ મૃત્યુ છે, તમે કોઈ એવો ઉપાય બતાવો જેના દ્વારા એમની ગતિ થાય. ત્યારે વ્યાસજીએ પ્રથમ વખત જન્મેજય રાજાને દેવી ભાગવત કથા સંભળાવી છે. એક અડધા શ્લોકમાંથી અઢાર હજાર દિવ્ય શ્લોકોનો વિસ્તૃત વ્યાસજીએ કર્યો છે અને જન્મેજય રાજાને એ દેવી ભાગવત સંભળાવી છે. એટલે જન્મેજય રાજા વ્યાસજીને કહે છે કે દેવી ભાગવત સાંભળવાથી મારા પિતાની ગતિ થશે? વ્યાસજી કહે છે કે શા માટે નહીં થાય? થશે. તારા પિતાજીની ગતિ ત્યારે જ થઈ ગઈ છે સુખદેવજીના માધ્યમથી, પણ તે જે સર્પસત્ર કર્યો એનો પણ જે પાપ છે ને એ પણ આનાથી બળીને ભસ્મીભૂત થઈ જશે, તારા જીવનો પણ કલ્યાણ થઈ જશે.